ખેરાલુ તાલુકાના લીમડી ગામે પાટણ સાંસદ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે જીત્યા બાદ દત્તક લેવાની જાહેરાત કરી આજરોજ ત્રણ પાટણ લોકસભાના કોંગ્રેસના સાંસદ ઉમેદવાર ચંદનજી ઠાકોરનો ચૂંટણી પ્રવાસ ખેરાલુ વિધાનસભાના મત વિસ્તારમાં ચાલી રહ્યો છે ત્યારે તેઓની ખેરાલુ તાલુકાના લીમડી ગામે પ્રવાસ દરમિયાન લીમડી ગામને દત્તક લેવાની જાહેરાત કરતા પ્રજામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આ પ્રવાસ દરમિયાન કોંગ્રેસના અગ્રણી બાબુજી ઠાકોર મુકેશભાઈ દેસાઈ નૂરભાઈ મોમિન અમરસિંહ ડાભી ચુનાજી ઠાકોર ખેરાલુ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ રણજીતસિંહ ઠાકોર પરબતજી ઠાકોર સહિતના કોંગ્રેસના કાર્યકરો આગેવાનો મોટી સંખ્યામાં સાથે જોડાયા હતા અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વધુમાં આ અંગે ચંદનજી ઠાકોરે નિવેદન આપીને જણાવ્યું હતું કે જાહેરાત થઈ છે ત્યાંથી ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે પ્રતિસાદ મળી રહ્યો છે સાથે સાથે વિધાનસભાનો પ્રવાસનો એક રાઉન્ડ પૂરો કર્યો છે દેવદર્શનનો રાઉન્ડ પૂરો કર્યો છે ફરી આજે લીંબડી ગામે ચૂંટણી પ્રચાર અર્થે આવ્યો છે આજે લીંબડી ગામના આ બધા આગેવાનો બાબુજી હોય મોહમ્મદજી હોય ભાઈ મુકેશભાઈ હોય બહુ મોટા સમાજના બધા આગેવાનો ભેગા થઈને આજે લીંબડી ગામે મીટિંગ કરી છે આ ગામના આજુબાજુના વિસ્તારના અનેક પ્રશ્નો છે એ પ્રશ્નોનો અવાજ આજે દિલ્હીમાં બનવા માટે જઈ રહ્યો છે ત્યારે લોકોએ મન બનાવી લીધું છે કે આ વખત ચંદનજી ઠાકોરને મત આપી કોંગ્રેસ પાર્ટીને મત આપી વિજય બનાવવાનો જે વિજય રથની આગળ જે પૂજા અને લોકો જે ચાલી રહ્યા છે એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે આ વિસ્તારના લોકો ઉપર વિશ્વાસ છે ખેરાલુના લોકો ઉપર વિશ્વાસ છે એમના અનેક પ્રશ્નો જે રૂંધાચા છે એ પ્રશ્નોના હલમાં હલ કરવા માટે એ લોકોએ મન બનાવી લીધું છે આ વખત ચંદનજી ઠાકોરને જંગી નોકરી કેટલા ગામોની આ વખત નોરતા ગામ છે એ ગામને પણ મેં દત્તક લીધું છે અને આજે ખેરાલુ તાલુકાનું લીંબડી ગામ છે એ લીંબડી ગામ એ આજે ભઈ હોય કે એમના આખી સમગ્ર ટીમ આજે મેં મારા જાહેરાત કરી છે કે આ ગામ હું સંસદ બનીશ તો આ ગામને જેટલું ડેવલપ કરવાનું થતું છે એટલું બધું ડેવલપ કરી આ ગામનો વિકાસથી જે વંચિત રહી ગયું છે વંચિત નથી કરી અનેક અનેક નવા પ્રશ્નો ઉપર છે એને માટે આ ગામ માટે બહુ પૂર્વ મજૂરી કરી રોડ રસ્તા પાણી વીજળી જે કંઈ છે એના માટે મજૂરી કરી અને સૌથી સારું એક મોટી લાઇબ્રેરી અહીં બનાવી અને દીકરા દીકરીઓને ભણવા માટેની જે વ્યવસ્થા કરવાની છે એ આ ગામની અંદર દત્તક લીધું છે કરી એવા આ ખેરાલુ તાલુકાના આખું બધું વિસ્તારમાં મારા મારા અંડરમાં આવે છે એને જેટલું મારાથી થતું છે એટલા બધા પ્રયત્નો કરી અને સરકાર તરફથી જેટલી વિકાસની સહાયો મળવાની છે તે બધી પૂરી કરી એટલા માટે આ ગામને મેં દત્તક બીરો રિપોર્ટ રાષ્ટ્ર વિચાર ગુજરાતી ન્યૂઝ અહેવાલ બીઠા ઠાકોર ખેરાલું